નમસ્કાર દોસ્તો, VB News Digital ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ.
એસસી મોરચાના પ્રમુખ મુદ્દે કોંગ્રેસમાં ડખો, મેવાણી અને કિરીટ પટેલ સામસામે થયા. ગુજરાત કોંગ્રેસમાં આંતરિક વિખવાદ હવે જાહેરમાં દેખાઈ રહ્યો છે. પાટણ એસસી સેલના પ્રમુખની નિમણૂકને લઈને ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને ધારાસભ્ય કિરીટ પટેલ વચ્ચે જામી છે. વીર મેઢમાયા સાતમની રેલીમાં મેવાણીએ આપેલા આક્રમક નિવેદન બાદ હવે પાટીદાર નેતાઓએ પણ મેદાને ઉતરીને વળતો પ્રહાર કર્યો છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. અમદાવાદના ઓઢવમાં કરોડોના સોના ચાંદી નહીં, પણ પંદરસો કિલો ભંગારની ચોરી, ત્રણ શખસની ધરપકડ. અમદાવાદના ઓઢવ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં તસ્કરોએ હવે ભંગાર પર હાથ સાફ કરવાનું શરૂ કર્યું છે. ઓઢવ પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરી ત્રણ એવા આરોપીઓની ધરપકડ કરી છે, જેમણે ઉત્તરાયણના તહેવાર બાદ મોડી રાત્રે એક ફેક્ટરીનું શટર તોડીને મોટા પાયે ભંગારની ચોરી કરી હતી. પાટણ સમી રાધનપુર હાઇવે પર ટ્રેક્ટરે અને બાઇક વચ્ચે ટક્કર, યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત. પાટણના સમી રાધનપુર હાઇવે પર આજે સત્યાવીસમી જાન્યુઆરીએ અકસ્માત સર્જાયો હતો. ખોડિયાર હોટલ નજીક પૂર ઝડપે આવી રહેલા ટ્રેક્ટરે બાઇક સવારને જોરદાર ટક્કર મારતા બાઇક ચાલકનું ગંભીર ઇજાઓને કારણે કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સુરત કામરેજ ટોલ પ્લાઝા નજીક ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ, પંદરથી વધુ કાર બળીને ખાખ. સુરત જિલ્લાના કામરેજ ટોલ પ્લાઝા નજીક નેશનલ હાઇવે પર ગત રાત્રે આગ લાગી હતી. વાહનોના પાર્ટ્સના એક ભંગારના ગોડાઉનમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા લાખો રૂપિયાનો સામાન બળીને રાખ થઈ ગયો છે. આગ એટલી વિકરાળ હતી કે તેણે જોતા જોતામાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. નેપાળની જેલ તોડીને ભાગેલો ખતરનાક આરોપી અમદાવાદમાંથી ઝડપાયો, અન્ય દેશોમાં ગુના આચર્યા હોવાની શંકા. અમદાવાદ શહેર પોલીસની એસઓજી શાખાને એક મોટી સફળતા હાથ લાગી છે. એસઓજી દ્વારા એક આંતરરાષ્ટ્રીય સ્તરના રેઢા ગુનેગારની ધરપકડ કરવામાં આવી છે, જે નેપાળની જેલ તોડીને ફરાર થયો હતો અને લાંબા સમયથી ભારતમાં છુપાઈને રહેતો હતો. આ આરોપી આંતરરાષ્ટ્રીય સ્તરે એક કરતાં વધુ દેશોમાં ગુનેગારીમાં સંડોવાયેલો હોવાનું માનવામાં આવી રહ્યું છે. વડોદરામાં ફરી બેવડી ઋતુ, વહેલે સવારે ઠંડીનો અહેસાસ, તાપમાનનો પારો ઓગણીસ ડિગ્રી, અગિયાર વાગ્યા સુધી સૂરજના દર્શન દુર્લભ. હિમાચલ સહિત મનાલીમાં થયેલી બરફવર્ષાની સીધી અસર વડોદરા પર થઈ છે. તાપમાનનો પારો આજે ઓગણીસ ડિગ્રી થવા છતાં વહેલી સવારે ઠંડીનો ચમકારો યથાવત રહ્યો છે. આજે સવારથી ધુમ્મસવાળા વાતાવરણને કારણે સૂરજદાદાના દર્શન પણ સવારે અગિયાર વાગ્યા સુધી ન હતા. પવનની ગતિના કારણે સવારે ઠંડીનો અહેસાસ થતો હતો. સુરેન્દ્રનગર સાયલા ચોટીલા હાઇવે પર ખાનગી બસ પલટી, પંદરથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત. અમદાવાદ રાજકોટ નેશનલ હાઇવે પર અકસ્માતોનો સિલસિલો યથાવત રહ્યો છે. સાયલાના હડાળા બોર્ડ નજીક એક ખાનગી લક્ઝરી બસ પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં પંદરથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા છે, જે પૈકી ત્રણની હાલત અત્યંત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. હાલ સ્થાનિક પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
અમરેલી જાફરાબાદના બાલાની વાવ હાઇવે પર અજાણા વાહનની ટક્કરથી દીપડીનું મોત, વન વિભાગે શરૂ કરી તપાસ. અમરેલી સહિત સૌરાષ્ટ્રના કેટલાક ગામડાઓ અને રહેણાંક વિસ્તારોમાં સિંહ દીપડાના આટાફેરાના વીડિયો સામે આવતા હોય છે, ત્યારે ભાવનગર સોમનાથ હાઇવે પર વાહનની અડફેટે આવી જતા દીપડીનું મોત નીપજ્યું છે. અકસ્માતની ઘટનાને લઈને વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગાંધીનગરમાં ઓટલા પર બેસવા જેવી નજીવી બાબતે આધેડને જીવતો સળગાવ્યો, બે મહિલા સહિત ત્રણની ધરપકડ. કચ્છના ગાંધીનગરના રોટરીનગર વિસ્તારમાં પડોશી વેરવૃત્તિએ સીમા વટાવી દીધી છે. ઘરની બહાર ઓટલા પર બેસવા જેવી બાબતના મનદુખમાં ત્રણ મહિલાઓ સહિત ચાર શખ્સોએ પડોશી આધેડને બાથરૂમમાં કેદ કરી જ્વલનશીલ પદાર્થ છાંટી જીવતો સળગાવી દેતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. ગંભીર રીતે દાઝી ગયેલા આધેડનું સારવાર દરમિયાન મોત નીપજતા આ મામલો હવે હત્યામાં ફેરવાયો છે. નડિયાદ તાલુકાના ઉત્તરસંડામાં શાહી કુટીર સોસાયટીમાં સાત મકાનોમાં ચોરીનો પ્રયાસ. નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામમાં આવેલી શાહી કુટીર સોસાયટીમાં તસ્કરોએ સાત જેટલા મકાનોના તાળા તોડ્યાના બનાવો બનતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. આ બનાવ અંગે વડતાલ પોલીસે ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. જેતપુરમાં બુટલેગરો દ્વારા પોલીસને કાર નીચે કચડવાનો હિંચકો પ્રયાસ. ગુજરાતમાં મોટા પાયે અંગ્રેજી દારૂનું નેટવર્ક ચલાવતા રાજસ્થાનના બુટલેગરો અને કેરિયરો બેફામ બન્યા છે. જેતપુરના ચાંપરાજપુર ફાટક પાસે ગઈકાલે દારૂ ભરેલી કાર લઈ નીકળેલા રાજસ્થાનના બે શખ્સોએ પોતાને અટકાવવાનો પ્રયાસ કરનાર પોલીસને કાર નીચે કચડી નાખવાનો પ્રયાસ કર્યો હતો. જેતપુર તાલુકા પોલીસે હત્યાની કોશિશ સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ઝાલાવાડામાં કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું, રણ વિસ્તારમાં અગરિયાઓની કફોડી હાલત. ઉત્તર ભારતમાં સક્રિય થયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સમગ્ર રાજ્ય સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ઠંડીનું જોર વધ્યું છે અને તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાતા ઠંડીનું મોજું ફરી વળ્યું હતું. તાપમાનનો પારો અંદાજે દસ ડિગ્રીની નીચે જતા લોકો ઠંડીમાં ઠૂંઠવાયા હતા અને રણ વિસ્તારમાં પણ ઠંડીના કારણે અગરિયાઓની હાલત કફોડી બની હતી. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, હવે પાલિકાઓને વિકાસ કામો માટે મફત જમીન મળશે, જંત્રીના દર ચૂકવવામાંથી મળી મુક્તિ. રાજ્યના શહેરી વિસ્તારોના વિકાસને વેગ આપવા અને વહીવટી પ્રક્રિયાને વધુ પારદર્શક બનાવવા માટે મુખ્યમંત્રી દ્વારા એક અત્યંત મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે. હવે નગરપાલિકાઓએ શહેરના પાયાના સુવિધાના કામો માટે સરકારી જમીન મેળવવા માટે જંત્રીના પચ્ચીસથી પચાસ ટકા રકમ ચૂકવવી પડશે નહીં. રાજ્ય સરકાર હવે અગિયાર પ્રકારની વિવિધ જાહેર સુવિધાઓ માટે નગરપાલિકાઓને વિનામૂલ્યે જમીન ફાળવશે. બગદાણા પ્રકરણમાં જયરાજ આહિરને જેલ હવાલે કરાયો. બગદાણામાં કોળી યુવાન પર થયેલા હુમલામાં આખરે એસઆઈટીએ મુખ્ય સૂત્રધાર જયરાજ આહિરને ગઈકાલે ધરપકડ કરી હતી અને આજે ચાંપતા પોલીસ બંદોબસ્ત સાથે મહુવાની કોર્ટમાં રજૂ કર્યો હતો. મહુવાની અદાલતે આરોપીને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો.
ગુજરાતના ત્રણ જિલ્લાના ભાજપ સંગઠનમાં મોટા ફેરબદલ, જુઓ કયા નેતાઓને સોંપાઈ જવાબદારી. ગુજરાતના ત્રણ જિલ્લાના ભાજપ સંગઠનમાં મોટા ફેરબદલ કરવામાં આવ્યા છે, જેમાં આણંદ, જૂનાગઢ, દાહોદ જિલ્લાના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે, જેમાં તાલુકાના પ્રમુખ, ઉપપ્રમુખ, મહામંત્રી, મંત્રી સહિતના પદ પર કાર્યકરોની નિમણૂક કરવામાં આવી છે. જુઓ કયા નેતાઓને જવાબદારી સોંપાઈ છે. ગાંધીનગરમાં ઠાકુર સમાજનું અભ્યુદય મહાસંમેલન, અડધી રાતે ઉમટ્યું માનવ મહેરામણ, શિક્ષણ અને વ્યસન મુક્તિનો હુંકાર. ગુજરાત ક્ષત્રિય ઠાકુર સમાજના ઉત્થાન અને યુવા શક્તિને જાગૃત કરવાના ઉમદા હેતુ સાથે ગાંધીનગરના રામકથા મેદાન ખાતે અભ્યુદય મહાસંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનની સૌથી ખાસ વાત એ રહી કે ઠાકુર સેનાના આહવાન પર સમાજના હજારો લોકો અડધી રાત્રે ત્રણ વાગ્યાથી જ મેદાનમાં એકત્રિત થવા લાગ્યા હતા. જામનગરમાં ત્રીજું સ્મશાન બનાવવા માટે પાલિકા દ્વારા રૂપિયા છ કરોડના ખર્ચને મંજૂરી. જામનગરમાં ત્રીજું સ્મશાન બનાવવા માટે મહાનગરપાલિકા દ્વારા છેલ્લા સાત આઠ વર્ષથી બજેટમાં જોગવાઈઓ કરવામાં આવી રહી છે, પરંતુ સ્મશાનનું મુહૂર્ત મળતું નથી. દરમિયાન આજની બેઠકમાં રૂપિયા છ કરોડના ખર્ચે ચેલા ગામના સર્વે નંબરવાળી જગ્યામાં સ્મશાન બનાવવાનો સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવ્યો છે. આ માટે જિલ્લા કલેક્ટર દ્વારા જગ્યા પણ ફાળવી દેવામાં આવી છે. ભાજપ નેતાએ પદ્મશ્રી હાજી રમકડુનું નામ મતદાર યાદીમાંથી કમી કરવા ફોર્મ ભરી દીધું, વિપક્ષે કહ્યું આ તો અપમાન છે. હાલ સમગ્ર દેશ સહિત ગુજરાતમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન દ્વારા મતદાર સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. ગુજરાતમાં વિપક્ષનો આરોપ છે કે ફોર્મ સાતનો દુરુપયોગ કરી ગુજરાતમાં દસ લાખ મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી કરવાનું સુવ્યવસ્થિત ષડયંત્ર રચાયું છે. આ સ્થિતિમાં મીર હાજીભાઈ કાસમભાઈ ઉર્ફે હાજી રમકડુનું નામ મતદાર યાદીમાંથી કમી કરવાની અરજી થતાં મોટો વિવાદ ઊભો થયો છે. આ પ્રકારની અરજી કરનારા ભાજપના કોર્પોરેટર છે. વાત એમ છે કે હજુ છવ્વીસ જાન્યુઆરીએ જ કળા ક્ષેત્રે યોગદાન બદલ હાજી રમકડુને પદ્મશ્રીથી સન્માનિત કરવાની જાહેરાત કરાઈ છે. મધર ઓફ ઓલ ડીલ્સ પર મહોર, પીએમ મોદીએ કહ્યું ભારત યુરોપે કર્યો ઇતિહાસનો સૌથી મોટો ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને યુરોપિયન યુનિયનના નેતાઓએ આજે નવી દિલ્હીમાં ભારત યુરોપની ઐતિહાસિક ફ્રી ટ્રેડ ડીલને અંતિમ રૂપ આપ્યું. આશરે અઢાર વર્ષ લાંબી વાટાઘાટો બાદ આજે આખરે આ ડીલ પર મહોર વાગી. આ ડીલને મધર ઓફ ઓલ ડીલ્સ કહેવાય છે, જે દુનિયાની પચીસ ટકા જીડીપીનું પ્રતિનિધિત્વ કરે છે. ફ્રી ટ્રેડ ડીલમાં સૌથી મોટી જાહેરાત ઓટોમોબાઈલ ક્ષેત્રને લગતી છે, જે અંતર્ગત યુરોપથી ભારત આવતી કાર પર ટેક્સ ઘટાડીને દસ ટકા કરાશે. ચૂંટણી વેર કે વર્ચસ્વની જંગ, કોલકાતામાં ટીએમસી અને ભાજપ સમર્થકો વચ્ચે પથ્થરમારો અને આગચંપી. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતાના દક્ષિણ પશ્ચિમ સરહદી વિસ્તાર સખેર બજારમાં રવિવારે સાંજે શાસન પક્ષ તૃણમૂલ કોંગ્રેસ અને વિરોધ પક્ષ ભારતીય જનતા પક્ષના સમર્થકો વચ્ચે ભીષણ અથડામણ થઈ હતી. એક સ્થાનિક ક્લબ દ્વારા માઇક્રોફોનના ઉપયોગને લઈને શરૂ થયેલો વિવાદ જોતા જોતામાં હિંસામાં ફેરવાઈ ગયો હતો.